હાય, હવે ઊંઝું કર કરી પાણી નહીં પાવ. હું ઊંઝો ઊંઘવા દે મને, બે હવા દે હવે ઘડી વાર. હવે જાગશે ને તો ભાવ કૂદશે આ તો. શાંતિથી ઊંઝો છે.
ઉજાગરો બીજો છે, શું ઊંચો છે?
હા, ના કોઈ નહીં, આ થોડુંક સમચો તો રાતે
પોણતમાં ગયો તો તો એકલા જ કેમ જવા?
હું પોણતમાં જતો
બે જણા જાવ તું પોણતમાં.
પણ નતો માનતો. મેં કીધું તું કે લે, કીધું હેડ હું અંગાત આવું, તે કે ના, હું એકલો જ આવ્યો. કે
આમ શું શું થાય છે ઓન?
આ તો ઘણા તોફાન કરે તો એક પેલો મોસો ઉછેડી મેલ્યો, અરે ભાજી નાખ્યો અને કળમ ઘણા કરે છે. જોજો, બધું રમણ ભમણ કર્યું છે. હાલ ઊંઝો છે, મને એકલાને ગોઠતો નહીં.
ઓહો, તો બાળામી બાળામી હકાઈ હતી કે નહીં?
હોય તો અંકાઈ દવાખાને લઈ ગયો હતો, તે ડોક્ટરને મારે એમ કરતો હતો.
ઓહો,
તાણે કેટલો તોફાન કરતો હતો, નેટ લાવ્યો કે ડોક્ટરને તો કોઈ દુઃખ હાથમાં નતું આવ્યું.
તે શું કીધું ડોક્ટરે? અને ધબક દેવડું કર્યું તું
હોય એ કર્યું હતું, એ પેલાને કીધું હતું, મેં કર્યું હતું. એ
તો હવે શું કરશે તાણ? હવે
તો હું કરું મેં તો
કોઈ ભુવા ભુવા નતું બોલો, કોઈ પેલું કર્યું?
ના ભુવાનું કોઈ નહીં કીધું મેં. હું ચો ઓળખું કોઈને ભુવન?
એટલે ભુવાને પેલાનો નંબર પડ્યો તો હું ફોન કરું હેડ તાણ.
આ તો ફોન કરો તમે હેડો,
એટલે પછી ભાઈ ભુવાને બોલાવવા તાણ. આ તો આટલું બધું આ તો તોફાન કરે ના ચાલે.
અને એ જાગ્યા પહેલા લાવી દેજો ને પાછા પાછા કોઈ નહીં ઉભા રહેવાય.
અરે હું હાલ તરત જ ફોન કરું.
હેલો,
કોણ બોલ્યું?
પાછો બોલું.
એટલે પૈસા ભાઈ આવો કે યાર અમારા ઘેર.
ચોકણ
આ વાયડ યાર,
વાયરથી કોણ બોલે?
વાયડથી મફાજી બોલું યાર. અમારો છોકરો બહુ બીમાર થઈ ગયો છે, કોઈક જબરજસ્ત છે, ધોળેમ ધોળ કરી રહ્યો છે. ત્રણ ચાર તો ખાટલા ભાઈ નાખ્યા છે ને ગાડીનો કઠોળો ઉખાડી નાખ્યો છે.
ના હોય તો વહેલા ફોન ના કરાય તા.
ભાઈ યાર હું બહાર હતો, અમારા નાનો ભાઈ હતો, હું આ લાલ આવ્યો જ છું.
સારું, હાલ આવું હડો, હમણાં તરત હમું કરી નાખું.
એ જલ્દી આવો હો, હુઈ ગયો છે ઘણી વાર તે વળી.
હે હાલ આવું તરત ગાડી લઈને.
એટલે ભુવાજી આવી ગયા, પેલા ખાટલા ખાટલા લાવજી રહ્યા હેડજી ઊંઘવા દે.
હા, આવી ગયા.
હોય લાવ
મારો ગાડી સાઈડમાં મૂકી હો, ઉતરી જતો તમે.
બેસી બેસીને થાચી રહ્યા યાર હું બાપુજી.
શું થાચી રહ્યા
હડો તમે સાઈડમાં કહી દો ગાડી.
આપણે બલ્લુભાઈ, ત્યાં બેવામાં પેલા ડ્રાઈવર જોડે પેલી માળા ગાડીમાં પડી રહી, લઈને આવું.
હા તમે યાર હું ભૂલી જાઓ છો, જલ્દી તો જલ્દી હું બેઠો હોય એની જોડે.
ભૂલી એ સારું,
કેમ છો?
એ આવરા. હા હા હા,
શાંતિ?
એ આવો.
હા
ભુવાજી જમણા ગયા હતા?
ભુવાજી એટલે વસ્તુ ભૂલી ગયા થોડી. આવે
હારો બેહો હડો.
લે પેલી માળા પડી ચો થઈ લાવ.
હા પડીને બુઆજી તમે મંદિર.
અને હું કહું ખબર હે, ગાડી ઓમ હવે પેલી ઊભી રાખશે ને આમ સીધી આપણે ગોમ બાજુ કરીને રાખશે એટલે દોડતે ફાવે.
હા,
હોય તો આ પહેલી વાર આવ્યા તને ખબર નહીં એટલે કીધું ઓમ રાખ, મારું ઠેકાણું નહીં હોતું કશું. આકાશવાણી તો ખોટી પડી ને તો પથારી ભરી જાય. ઓમ રાખ.
એવી રીત નહીં કરી, એવી રીત નહીં.
હા એ તો બધું જમશે એમ બરોબર. ઓમ રાખી ગાડી.
એ આવરા.
હા શું હતું કહો?
આ કાલે રાતનો સમચો છે.
લે ભાઈ, શું વાત કરો, આ રે જબરચો છે. પોણતમાં એકલો જતો રહ્યો, રાતે જબરચી ના આવ્યો છે.
સાબ અરે બીવાણો છે એમ, એમ કેવું બીવાણો એમ
એ તો મને ખબર પડી ગઈ, આમાં ના કીધું એ ખબર પડી જાય તરત. જો માળામાં તો બલ્લુ ભાઈ બહુ કાઠું કોમ પકડાય છે આને.
એટલે હું પકડાય.
હા ભાઈ, રાતે કોક ચાર મોવડા વાળું ખેતર દેખાય મને,
સાચું સાચું સાચું
છે
અને રાતે પાણી વાળતે બીવાયેલો છે આ ભાઈ.
સાચું ખરા ખરા.
સાચું છે ભાઈ, ચાર મરડો વાળા ખેતરમાં પાણી વાળવા ગયો તો
પછી બહુ એમ તો આકાશવાણી જેવી તેવી નહીં કરે, તમે ચિંતા ના કરતા.
ખરી છે યાર.
તો એમ હું હાથ મેલું બરોબર, તો ફરક પડે તો બરોબર છે.
બોલો પછી
એ બુઆજી, તમે હાથ સી રીત મેલ મેલજો? એક હાથમાં માળા છે ને એક હાથ તો તમારો ભાઈ ગયેલો છે.
લ્યા મેલછી તું એ ભલા આદમી બેસકી છો ને મોનો તને ભાજ્યો તને હાથ તમારો.
હોભળો મારી વાત, હાથની વાત કરું. આકાશવાણી કરવાના બહુ એવાયા છે રે.
લે આઈ રહ્યું હવે નહીં કેવું
તમે હોભળો ને, તમે કહેવા દો કે યાર હું એક દાડો અરે જે આકાશવાણી કરવા એક છોકરું ધાબા પરથી ભોય પડ્યું હતું અને દાડા અરે એક પહોંચી ગયેલા. પછી એને એવું કર્યું ખબર છે, એના બાપને કીધું કે દવાખાને જવાની જરૂર નહીં, મહિનાની હું બાધા આલું છું, આ છોકરાને તમારે ઘૂઘરા જેવું જોડી. એક એક મહિનો છોકરું દવાખાને ના જ લઈ ગયા પેલા ઘરવાળા. પેલા છોકરાના અંદર હાથાળો પડ્યો એટલે પેલો એનો ભય હતો, મોટો ભયનો છોકરાનો મોટો ભય કંટાળ્યો. મારો બેટો તમે જો છૂટો લાકડી લઈ ભુવાજીને હાથ ભાજી લાશ્યો, તો કાપી નાખો તો હું આડો પડ્યો, ધાર્યું લઈને આવ્યો તો હંગાજ તો હું ના હોતો. આવી આકાશવાણી કરે એમ તો ભુવાજી.
એવું નતું યાર, ફળો પડી જાય તો આપણે શું કરે પછી તાણી.
એ તો વાત સાચી.
લ્યો તમે આગળ આવજો હો.
મા આ મારો ઓળશો આ પશુ ભુવે શીખે આ કુને લઈને આવ્યો છે ફૂલન કાગડાની ઘોડી ફૂલાયામાં હમ ઊંચો આવતો ને આ મોદો છે એનું ગાતો નહીં, બેઠો બેઠો ફૂલે છે ને ઓમ છે પણ કરી જાય બેઠો બેઠો.
લ્યો માળા પકડો.
તમે આમ માથે હાથ મેલજો ફટોફટ. વેણ છો
અલા ધનજીભાઈ,
જતો રે જતો રે, લે તારાથી કશું નહીં થતું, જતો રે.
આકરું આકરું છે ભુવાજી.
અલા બેહો ભુવાજી, હમણાં આવો યાર.
એટલે બલ્લુભાઈ, તમારી શું આકાશવાણી વાંધો કોઈ ગદવાગી એવા નહીં મારો
હા હા તો પછી ભાડું પેલા ગાડીવાળાનું હોય છે.
ભાડું કોકી તમે તમને હંગા શું કરવા લાયા?
ઓ મફાજી, વાયો વાયો
એ ભુવાજી ચમ હેડે પર યાર?
વાયો વાયો, હાલ મટી જાય. માળામાં વેણમાં હાલ બંધાયું નહીં. હાલ પેલા ગાડીવાળા મોડ થાય તો પાંચસો રૂપિયા આલો મને. એટલે અમે ફેર આવે ભુવાજી, થોડી વસ્તુ લાવવી પડશે વિધિની. એ છે અમારા ગજ વાગે એમ નહીં. તમે હાલ પાંચસો આલો, અમારે મોડું થઈ જાય, વિધિની વસ્તુ લઈને આવો. જલ્દી કરજો ફટોફટ. લ્યો લે હટજો.
બીજે બીજા પૈસા પાસ થાય પાછા હો.
તમારે મટી જાય, ચિંતા ના કરતો, દુઃખ જીવ દણે તમે હાથો હોય કર હો.
હવ.
હેડજો જલ્દી હેડજો, મોડું થાય.
મારા ઓળશો આ પછલો તો ભુવાપણું કરવા આવ્યો છે કે આ ગુંજો ખાલી કરવા આવ્યો? આ તો પેલો થોડું ખહડ્યો એમ જ માણસો નાહી ગયો. હવે આ તો ભુવાને કોમ વાગે એમ નહીં છે, કાઠું. હવે કોક તો કરવું પડશે તારે. તો મારે તો ઉપાધિ તો ધણ છે. હવે મારે તો ત્રણ ચાર ખાટલા મને તો હમણાં તો આ તો ઊંઝો છે એટલે કઈ સારું છે ને હમણાં ઉપાધિ લાગશે. એટલે ભૂપત, એટલે ભુવાજી તો મને લાગે છે કે નાહી ગયા તો હેડ્યા તો તમારા છે પાંચસો તો ના મેલ્યા, પાંચસો તો લઈને જ ગયા.
હા તો ભાઈ હવે પાંચસો આલો.
અલ્યા પકડ કી
લે મફાજી તમારા સાયકલ.
એટલે
ઓ મફાજી, કેમ આમ કરો હાર્યો?
શાંતિ રાખ. લે
કેમ આમ કરો? હું થયું મફાજી? ઓ મફાજી, હું થયું છે?
હા, અલ્યા પેલા પોણતમાં જો છે જબર ચો છે.
કેમ આમ કરે?
આટલું તો ખાતોય નહીં કે ચોથી જોર આવ્યું આટલું બધું.
આ જો કે અમારે તો આ ખાટલા મોસાના ગાડીનો કઠોળો બેઠો હવાનો બસ આવું જ છે.
આવ
બસ બસ,
તો દોરડો બેડો બંધાવો તો તે
ના ના, હવે હવે ઝપી દા.
દોરડો બેડો બંધાવો તો
દોયડા બંધાયા ના ભુવાય બોલાયા ના ડોક્ટરે બધું પણ બંધ જ થતું નહીં, કાબુમાં જ આવતું નહીં.
તમારો વર્ષ જબરજસ્ત લાગે તમારે.
એટલે હવે તો કંટાળ્યા. હવે તો ભુવા થી કયા મારા વર્ષે પેલા આયા હતા બે હજાર પાંચસો રૂપિયા લઈને ગયા હતા, મેં લઈ રહ્યા નહીં.
અને ત્યાં ભુવા આયા તા નહીં
પેલા આ પશુ ભુવા નહીં
એ આજે, અને તો કોઈ પૈસા પૈસા આલ્યા જ નહીં ને અમિયન.
હોય તાઈ એને કહું છું કે પાંચસો લઈને જતા રહ્યા.
એટલે તમે કેવા માણસ છો હાવ કરે તમને બતાવ્યું આવું એડ્રેસ એનું.
એટલે ભાઈ બધા તો શું છે કે આપડે તો બધા રસ્તા અપનાવવા પડે યાર, શું કરીએ હવે તકલીફમાં.
હું હું તમને શું કહું, આપણો એક સીધો રસ્તો છે મારા જોડે. આપણા વહાપુરમાં એક વિનોદભાઈ કરીને પટણી છે, બરોબર? અને દશામાના વ્રત બહુ ધામધૂમથી કરી રહ્યા. તમે ખાલી મનથી એક શ્રદ્ધાથી તમે એક ગમે તે તમે એક માનતા રાખો તમે તમારા મનથી, બરોબર? જો તમારે તરત ફરક ના ફરક ના પડી જાય મને કહેજો.
એવું આ પાટણ જોડે વહાપુરી છે તે આપણે તને જો વાને ફેર પડી જાય દશામાં કીધું ને તો દશામાંનો આપણે ધધા ધધા ચડાઈ દેવું.
હા હા હા, ઈકણ ઈકણ આ દશામાં
આ ભાઈને ફેર પડી જાય ને આપણે સારું લાગે તો ધધા લઈને આપણે જાહું અહીંયા.
આ તો તાર બરોબર, તમે તારે એ ધજા રાખવાની, મટી જાય જવાનું આપણે તો.
હા મટી જાય આપણે દશામાં ધોમે જાહું.
હવ તમારા મનથી શ્રદ્ધા ના તૂટી જોવે.
ના ના તૂટે યાર.
બોલો, તો કીધું આ તમારે સાયકલ પડી ને હું જઉં છું ઘેર.
હા વન પાછા તમે હંગાથી તમારે આવવું પડશે કે
અરે ખાલી ટવકો પાડજો ને હું આવી જાય.
જવાન થાય તો.
હા, જવાન થાય ટવકો પાડજો, હું આવી જાય.
હાર હાર
શું કીધું? હા,
હવે ઊંઝો શાંતિ
ઊંઘવા દે.
હાથ આમ કરી દે. હો ઊંઝો
તમે બેહો તાણ તો પેલી બેસી બેસી પાણી પાઈ આવો હડો ના તરસીથી હવારાની.
હારો હું બેહો પાડો.
કાકા, ઓ કાકા,
હા
પાણી આલજો.
એટલે મારું શું પેલા ઝલોજી કહેતા સાચી વાત છે. આ તો દશામાનો તો બહુ ચમત્કાર છે ખરેખર. જય દશામાં, જય દશામાં. છોકરો તો બેઠો છે પાણીમાં ગયો, જબર કહેવાય ચમત્કાર. જય દશામાં.
તો હું શું કહેતો કાકા, પેલા બે ચાર રહી ગયા હતા અત્યારે પોણે વાળા છે, હું થઈને પૂરું કરી આવું.
હા
કાલ રાતે રહી ગયા તારા.
ના ના નહીં પાવા જાવ ભાઈ, દેખ નહીં પાવા જાવ.
હા,
બોલો દશામાની જય એટલું બોલ.
દશામાની જય
હા બોલો દશામાની જય.
જય.
હા પેલા ઝલાજીને ફોન કરવો પડશે, ઝલાજીને કહેવું પડશે. ઘરમાં જ ફોન લઈ આવું ને ફોન કરું. એ બાબા પૈસા પાઈ ગયો?
હા એ હોવે
હે હે વાય વાય
એ આવ. શું થયું બા?
અલ્યા બેઠો થઈ ગયો ને પાણીમાં ગયું.
ઓહો હમું થઈ ગયો ને?
આ દશામાનો ચમત્કાર તો જો.
ઓહો જય દશામાં.
જય દશામાં. હા ભાઈ તું પેલું ધજા ને બધું લેતા આવે ને હું પેલા ઝલાજીને ફોન કરું.
એટલે આપણે સવારે જવાનું છે ને?
સવાર તૈયાર રે કી?
હો એટલે હું બજાર થઈને લઈને આવું હડો તાર.
સારું હું ઝલાજીને ફોન લગાવું છું.
હો
હલો,
હલો ઝલાજી, એ આ ભાઈને તો કમ્પ્લીટ થઈ ગયું કે તમારે કેવા પ્રમાણે?
હા બોલો. કમ્પ્લીટ થઈ ગયું?
અરે શું તમે કઈ ગયા તારનો ફેર જ પડવા માંડ્યો તરત ને તરત.
ઓહો, આટલું બધું જલ્દી થઈ ગયું?
અરે ઓય હું જોતો ને મને જગાડ્યો એની અને પાણીમાં ગયું.
તો તો તારા તમે જે માનતા માની હોય ને એ કદી હળો તાણ.
ઓય આ તો ભાઈ ભૂપતને લેવા મેલ્યો છે ને, તમે સવાર વહેલા હોય જ આવી જાજો પાછા.
એ હારું, એ હા હા, એ હારું.
શું કીધું? ભૂલ ના થાય, અમે ભાડેલું નહીં પાછું.
એ તો હું હંગાશ આવ્યો.
એ હારું, જય દશામાં.
એ જય દશામાં.
એ હારું.
એટલે ભૂપત તૈયારી વગાડવા વાળા બધા.
વારો લે ભાઈ, આઈ ગયા બધા પાટણ બધું ભેગું ભેગું લાવી દીધું મેં તો.
ના ના સારું કર્યું યાર.
તાન લે હાડો હવે.
મારા ઘણી વાર આ નતાડવાય છોકરો નહીં.
હા તો રમો હાડો લે છોકરો.
ના
તું તો મનની રે વાત બધી જાણે મારી માં, તને બીજું કોઈ મારે કેવું પડે ના. મારી મીના વાળા વાળી ભોળી દશામાં, ભોળી દશામાં, અંતર ના ઓર તે આવો દશામાં. ઓ અંતર ના ઓર તે આવો દશામાં.
બોલો દશામાની, બોલો દશામાની, બોલો દશામાની,
એટલે બેહી જા, હેડ અંદર આય.
બોલો દશામાની.
એટલે આ તો સમકી ગયો. અરે અરે, મારી દશાના પારે આવે તો આ સમક બમક રહે નહીં. વળી જા, જતી રે, તારા વૈન ફૈનનું કોઈ જરૂરત નહીં. આ તો દશાનો દરબાર, જે આયા સરદારો એના બેડા પાર થાય છે.
જતી રે. બોલો દશા
જય.
લોબો હાથ તો કર. બોલો દશા
માત કી
જા. જિંદગીમાં તને તારો બાલે વકો નહીં થાય. મારી દશાના દસ હાથ છે. હું કલયુગની માતા છું. મને માને એને પીર, ના માને એના બદલે પથ્થર છું. અને જે મારે વરત પાડે એનો ભેડો પાર કરું છું અને દુખિયાના દુઃખ ભાગું છું. ભૂત, ચુડેલ, ચંદ કે કોઈ બી વળગાર હોય, મારા દરબારમાં નવગડા કે ફવગડા ચાલે નહીં. મારો ખાલી હાથ જ કાફી છે. જતી રે. લે ભાઈ, આનું નામ બેન. લે ભાઈ દસ ખમા મજાર કોહર. બોલો ભાઈ, બાધામાં શું છે?
આ ધજા.
હા પકડો ભાઈ, તમારા હાથે ઉભા થઈ અને પાંચ સોડલા કરી અને દશામાને ધરાવો. જા, તારો બેડો પાર થઈ જાય જિંદગીમાં, જે કોઈ દાડો તું પાછો નહીં પડે.
બોલો દશા
એ હે મને એક જ તારી આશા મારી માં, તારા ભરોસે મારી જિંદગી છે માં, મારી મીનાવાડા વાળી ભોળી દશામાં, હે મારી મીનાવાડા વાળી ભોળી દશામાં, અંતર ના ઓરતે આવો દશામાં.
જે આ ચેનલને આગળ વધારશે એમાં દશામાં તમારો બેડો પાર કરશે અને તમારા ધાર્યા કામ કરશે અને મારી દશાના નામનો મહિમા વધારશે. અને મારી દશાને આ ચેનલ ઉપર જે બી શ્રદ્ધાળુ આ ચેનલ વધારશે એને લાભ આલ્યા તારું મળશે નહીં. બોલો દશા
દશામાં તો બહુ ચમત્કાર છે હો. અમારા તો આ છોકરો તમે જુઓ તો ત્રણ ચાર તો ખાટલા ભાઈનો છે, ગાડીનું હોડ તોડી નાખ્યું, ઝાલ્યો જ નતો રહેતો.
છે.
અરે આ તો કેટલું તોફાન કરતો હતો.
હે
અને બે ત્રણ તો ભુવાઈ બોલાયા, મારા છે પૈસા લઈ લઈને જતા રહ્યા. પણ આ ઝલોજી આયા કે ઓય આ વહાપુરમાં દશામાનું બહુ ધામધૂમ છે ને બહુ દસ દાડા રહેશે ધામધૂમ, એટલે તમે એની મોનતા મોનો.
હા હા હા
અને મોનતા મેનતે તો કલાક જ થયો અને તરત જ બેઠો થઈને પાણી માગ્યું.
હા હા
તો કીધું હવે સવારે આપણે નેજુ ધજા ચડાવવા જવું જ છે.
હા
જોરદાર ચમત્કાર છે હો ભાઈ દશામાનો
જે માનશે
ખરેખર. જય દશામાં.
જે માનશે એનો બેડો પાર કરશે અને જે બી શ્રદ્ધાળુ અહીં આવશે એની મનોકામના પૂર્ણ કરશે. અને અહીંયા આવેલા નિરાશ જાતા નથી કે મરેલી લાશ હોય કે ગમે તે હોય, એવો માનો પડકાર છે.
ખરું ખરું, પણ હો જોઈ લીધો આપણે. બોલો દશા માત કી.
કોઈ દાડો મને ભૂખ્યો ઉઠાડે છે પણ ભૂખ્યો હુવડાવતી નથી. અને માને એવા પરચા છે કે આ કલયુગમાં જાગતી જ્યોતની દેવી છે. અને જે બી શ્રદ્ધાળુ કે પૈસા હોય કે ના હોય, કે માનો તાતરો લઈ દોરો લઈ કે માટીની સાંડળી લઈ અને પૂજા કરી શકે છે. મોટી મૂર્તિ લાવવામાં એવો મોટો ભોગ બનવાતું નથી. માને શ્રદ્ધા પૂરતી તમે પૂજો એ જ મહત્વની વાત છે. અને માં તમારી સહારો હાર રહેશે,
જે જેની જેવી શક્તિ એવી ભક્તિ કરી શકે.
જેવી શક્તિ એવી ભક્તિ.
સલાજી તો હેડશે તાણ હવે દશામાની જય બોલે. બોલો દશા માત કી.